યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાત શિક્ષણ વિભાગ દ્વારા ગુજરાતની પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક તેમજ ઉત્તર માધ્યમિક સરકારી તેમજ અનુદાનિત શાળાઓ માટે જ્ઞાન સહાયકની ભરતી કરવા માટેની ફરી એકવાર જાહેરાત બહાર પાડવામાં આવી છે. તો મિત્રો, જ્ઞાન સહાયકમાં ફરી સરકાર ભરતી કરવા માટે અરજીઓ મંગાવે છે. મિત્રો, આપણે આ જાહેરાતની અંદર પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટેની ભરતીમાં તમારે અરજી કેવી રીતના કરવાની છે તેમજ તેમાં વયમર્યાદા શું છે, આ સંપૂર્ણ માહિતી આપણે આમાં જોવાના છીએ. તો આ વિડીયોની અંદર તમે બન્યા રહો. આ ભરતી જે મિત્રો શિક્ષક બનવા માંગે છે એમના માટે એક સુવર્ણ તક છે. તો ચાલો આપણે આ ભરતીની જાહેરાતને વિસ્તૃત રીતના આ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક અને જ્ઞાન સહાયક યોજના માધ્યમિક અને ઉત્તર માધ્યમિક માટે શાળા કક્ષાએ 11 માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિક, માધ્યમિક અને ઉત્તર માધ્યમિકની જગ્યાના કરાર બાબતે ઓનલાઈન અરજી પત્રકો આમંત્રિત કરવામાં આવે છે. મિત્રો, અહીં જગ્યાઓ અને કયા કયા વિભાગમાં આ જગ્યાઓમાં ભરતી કરવાની છે તેની માહિતી આપવામાં આવી છે. અહીં મહેનતાણું માસિક ફિક્સ પગાર કેટલો મળશે તે જણાવવામાં આવ્યું છે. વયમર્યાદા કેટલી હશે તે પણ અહીં જણાવવામાં આવ્યું છે. તો ક્રમ નંબર 1ની અંદર જે જગ્યા છે તે જ્ઞાન સહાયક પ્રાથમિક માટેની જગ્યા છે. અહીંયા મિત્રો માસિક ફિક્સ મહેનતાણું રૂપિયા 21,000 મળવા પાત્ર થશે. આ જગ્યા પર અરજી કરવા માંગતા યુવાનોની વય મર્યાદા 40 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. ક્રમ નંબર 2ની અંદર જે જગ્યા છે તે જ્ઞાન સહાયક માધ્યમિક માટે છે, જેની અંદર માસિક ફિક્સ મહેનતાણું 24,000 રૂપિયા પસંદગી પામનાર ઉમેદવારોને મળવા પાત્ર થશે. તેમની વય મર્યાદાની વાત કરીએ તો અહીં અરજી કરવા માટે ઉમેદવારની વય 45 વર્ષથી વધુ ન હોવી જોઈએ. 3 નંબરની જે જગ્યા છે તે જ્ઞાન સહાયક ઉત્તર માધ્યમિક માટેની છે, જેમાં પસંદગી પામતા ઉમેદવારોને 26,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. અહીં મિત્રો વય મર્યાદાની વાત કરીએ તો 45 વર્ષ સુધીના ઉમેદવારો આ જગ્યા ઉપર એપ્લિકેશન કરી શકે છે. હવે આપણે આગળ જોઈએ કે શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી માધ્યમિક શાળાઓ તથા સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળાઓમાં તથા કમિશનર શ્રી આદિજાતિ વિકાસ કચેરી તથા સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ અને નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ કચેરી હસ્તકની ગુજરાત રાજ્યની અનુદાનિત નિવાસી પ્રાથમિક શાળાઓ, આશ્રમ શાળાઓ તથા માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક અને જ્ઞાન સહાયક યોજના માધ્યમિક અને ઉત્તર માધ્યમિક માટે શાળા કક્ષાએ 11 માસ માટે કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિક, માધ્યમિક અને ઉત્તર માધ્યમિકની જગ્યાના કરાર બાબતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, અહીં કઈ કઈ સ્કૂલો માટે અરજીઓ મંગાવવામાં આવી છે તે સંપૂર્ણ માહિતી આ પેરેગ્રાફની અંદર આપને આપવામાં આવી છે. ઉપરોક્ત જગ્યાઓ માટે ઉમેદવારોની વયમર્યાદા ઓનલાઈન અરજી કરવાની તારીખ સુધીની રહેશે. ઉમેદવાર માટે નીચે જણાવેલી વેબસાઇટ પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઉમેદવારે અરજી કરતા પહેલા વેબસાઇટ ઉપર મૂકેલ ઉક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલા વાંચી લેવી. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રૂબરૂ, ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. તદ ઉપરાંત આવી મોકલેલી અરજીઓ માન્ય પણ ગણવામાં આવશે નહીં. તો મિત્રો, અહીં તમારે ઓનલાઈન અરજી જ કરવાની રહેશે. જો તમે પોસ્ટ દ્વારા કે કુરિયર દ્વારા કે ઓફલાઈન કોઈપણ રીતના જો આ અરજી મોકલાવશો તો તમારી અરજી માન્ય ગણવામાં આવશે નહીં તેવું આ પેરેગ્રાફની અંદર કહેવામાં આવ્યું છે. ઉમેદવારે પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે પણ રૂબરૂ બોલાવવામાં આવે ત્યારે ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ સાથે જરૂરી પ્રમાણપત્રોની એક એક ઝેરોક્ષ નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ ચકાસણી માટે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. તો મિત્રો, અહીં તમે જ્યારે ફોર્મ ભરો છો ત્યારે જે માહિતી અંદર એડ કરો છો એ જ માહિતીના પ્રમાણપત્રોની ઝેરોક્ષ નકલ એક એક, પોતાનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને સાથે સાથે તમારે પોતાના અસલ પ્રમાણપત્રો સાથે જે તે દિવસે તમને જ્યારે બોલાવે ત્યારે લઈને હાજર રહેવાનું રહેશે. જ્ઞાન સહાયક પ્રાથમિક માટે તમારે જો અરજી કરવી છે તો તેના માટે અહીં આપવામાં આવેલી વેબસાઇટ પર જઈ અને અરજી કરવાની રહેશે. જ્ઞાન સહાયક માધ્યમિક, ઉત્તર માધ્યમિક માટે લિંક આ છે: GyanSahayak.ssgujarat.gov.org નામની વેબસાઇટ ઉપર જઈ અને તમારે ઉત્તર માધ્યમિક માટે તમે એપ્લાય કરી શકો છો. ઓનલાઈન અરજી કરવાની તારીખની વાત અહીં મિત્રો આપણને જણાવવામાં આવી છે, તો તારીખ 2/12/2025 સોમવાર બપોરે 2 કલાકથી આ ફોર્મ ભરવાનું શરૂ થશે અને ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અહીં આપવામાં આવી છે, તો 12/12/2025 બુધવારના રાત્રિના 11 વાગ્યે 59 મિનિટ સુધી તમે આ ફોર્મ ભરી શકો છો. તો અહીં તમને બે વસ્તુ આપવામાં આવી. જો તમે પ્રાથમિક વિભાગની અંદર અરજી કરવા માંગો છો તો તમારે GyanSahayak પ્રાથમિક માટેની લિંક pre GyanSahayak.ssgujarat.org પર જઈને અરજી કરવાની રહેશે. જ્યારે માધ્યમિક અને ઉત્તર માધ્યમિકના જ્ઞાન સહાયકમાં જો તમે અરજી કરવા માંગો છો તો તમારે GyanSahayak.ssgujarat.org નામની વેબસાઇટ પર જઈ અને અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની પ્રથમ તારીખ જોઈએ તો 12મા મહિનાની બીજી તારીખ એટલે કે સોમવારથી તમે અરજી કરી શકો છો. અને અરજી કરવાની છેલ્લી તારીખની વાત મિત્રો અહીં કરીએ તો 12/12/2025 સુધી તમે આ અરજી કરી શકો છો. તો મિત્રો, આ હતી GyanSahayak યોજના પ્રાથમિક અને GyanSahayak યોજના માધ્યમિક અને ઉત્તર માધ્યમિક માટે શાળા કક્ષાએ 11 માસ માટે કરાર આધારિત GyanSahayak પ્રાથમિક, માધ્યમિક અને ઉત્તર માધ્યમિકની જગ્યાના કરાર બાબતે ઓનલાઈન અરજી કરવા માટેની માહિતી આપતો વીડિયો. જો તમે આ પ્રમાણેની લાયકાત ધરાવો છો અને અરજી કરવા માંગો છો તો જરૂરથી આ જગ્યાઓ ઉપર આપણે સમય મર્યાદાની અંદર અરજી કરી દેવા વિનંતી છે. જો મિત્રો તમને આ GyanSahayak યોજના અંતર્ગત ભરતી બાબતેની માહિતીનો વિડીયોની માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વીડિયો શેર કરો. ધન્યવાદ, આભાર.